વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વના વૃક્ષ વિશે શીખવાના છીએ. આ વૃક્ષને સંસ્કૃતમાં અશ્વત્થ અને સામાન્ય ભાષામાં પીપળ કહેવામાં આવે છે. અશ્વત્થ વૃક્ષનું વૈજ્ઞાનિક નામ ફાઇકસ રેલિજિયોસા છે. તેના પાંદડા હૃદયાકાર હોય છે અને આ વૃક્ષ લાંબા સમય સુધી જીવતું રહે છે. પીપળનું વૃક્ષ પર્યાવરણ માટે ખૂબ ઉપયોગી છે. તે હવામાં શુદ્ધતા લાવે છે, વધુ ઓક્સિજન આપે છે અને અનેક પક્ષીઓ તથા પ્રાણીઓ માટે આશ્રય સ્થાન બને છે. આયુર્વેદ મુજબ પીપળના પાંદડા, છાલ અને મૂળ ઔષધીય ગુણ ધરાવે છે. તે ખાંસી, તાવ અને ચામડીના કેટલાક રોગોમાં ઉપયોગી માનવામાં આવે છે. પીપળનું વૃક્ષ હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. ભગવાન બુદ્ધને બોધિ પ્રાપ્ત થઈ હતી તે પણ પીપળના વૃક્ષ નીચે. એટલે મિત્રો, અશ્વત્થ એટલે પીપળનું વૃક્ષ, જે પર્યાવરણ, આરોગ્ય અને સંસ્કૃતિ માટે અત્યંત મહત્વનું છે. આપણું કર્તવ્ય છે કે આવા વૃક્ષોને બચાવીએ.